દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના આમારા મધ્ય હજરત કરોલકાસમના ઉર્સ મુબારક નિમિત્તે તારીખ 27, 28, 29 એપ્રિલ 2025ને રવિવાર, સોમવાર અને મંગળવારના આ ત્રિદિવસીય મેળાનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં છેલ્લા દિવસે તારીખ 29/૪/૨૦૨૫ને મંગળવારના બપોરે 3 કલાકે બખ મલાખડાની હરીફાઈ રાખવામાં આવી હતી. આ હરીફાઈમાં પ્રથમ નંબરના વિજેતાને 11,000 ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. કોઈ વિજેતા જાહેર ન થતા બખ મલાખડાના પંચો અને મેળા સમિતિના નિર્ણયને ધ્યાનમાં રાખીને તે રકમ કરોલપીરના દરગાહમાં અર્પણ કરવામાં આવી હતી. તેમજ બીજા નંબરના વિજેતાને 5000 રૂપિયા ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. બીજા નંબરમાં હુસેન સુમરા અરીખણાના અને જત ખલીદ નાની વિરાણી વચ્ચે હરીફાઈ થઈ હતી, જે હરીફાઈમાં બંને સરખા આવતા બંને વિજેતાને જાહેર કરતા 2500 2500 રૂપિયા ઇનામ બંને વિજેતાને આપવામાં આવ્યો હતો. અને ત્રીજા નંબરના વિજેતાને રૂપિયા 3000 ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. ત્રીજા નંબરમાં પ્રેમજી રામજી કોલી અરીખણાના વિજેતા થયા હતા, જેમને રૂપિયા 3000 સમિતિના હસ્તે ઇનામ આપવામાં આવ્યો હતો. અને ચોથા નંબરના વિજેતાને રૂપિયા 2000 ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. ચોથા નંબરમાં ઈસા સંગાર બાંડિયારીના વિજય થયા હતા, જેમને રૂપિયા 2000 સમિતિના હસ્તે ઇનામ આપવામાં આવ્યો હતો. અને છેલ્લો પાંચમા નંબરના વિજેતાને રૂપિયા 1000 ઇનામ જાહેર કરવામાં આવ્યા હતા. પાંચમા નંબરમાં ઉમર ઇસ્માઇલ જત બીટીઆરીના વિજય થયા હતા, જેમને રૂપિયા 1000 સમિતિના હસ્તે ઇનામ આપવામાં આવ્યો હતો. આ મલાખડાને બપોરે 3થી સાંજે 7:45 કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અને આ મલાખડામાં નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા ગોઠવવામાં આવેલ બંદોબસ્ત, જેમાં પીએસઆઈ એમ.વી. સામડા સાહેબ તથા મેળા ઇન્ચાર્જ વિજયભાઈ રાવલ સાહેબ અને તેમનો પૂરો પોલીસ સ્ટાફ બપોરે 3થી સાંજે 7:45 કલાક સુધી ખડે પગે રહ્યા હતા. આ મલાખડામાં પધારેલા આજુબાજુ ગામોના સરપંચો, બહાર ગામથી આવેલા આગેવાનો અને દૂર દૂરથી પોતાની જાનની બાજી લગાવીને હરીફાઈમાં ભાગ લેનાર મલીઓની તેમજ 3 દિવસથી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી ફરજ બજાવતા નખત્રાણા પોલીસ સ્ટાફ અને મેળાની મોજ માણવા આવેલા તમામ લોકોને જે સાથ સહકાર આપ્યો હતો તેમનો આમારા ગ્રામ પંચાયત, મેળા સમિતિ અને દરગાહના મુજાવરો તહેદિલથી આભાર વ્યક્ત કર્યો હતો. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર Ramjan રાયમા અય્યર, કચ્છ.